જણાવ્યું હતું કે જરૂરિયાતમંદ અને સાચા હકદારોને યોજનાનો લાભ મળે તે સુનિશ્ચિત કરવાની જરૂર છે આ માંગણી સહિતનું આવેદનપત્ર જરૂરિયાતમંદકલાકારોના બાળકોના હિતને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું છે યુનિયનનું કહેવું છે કે નામંજૂર થયેલા ફોર્મ્સના મામલે પુનર્વિચાર થવો જોઈએ ધરણા રેલી પ્રદર્શન જે કઈ કરવું પડશે અમે કરવા તૈયાર છીએ તંત્ર અને રત્ન કલાકારોને સાથે રાખી ડાયમંડ વર્કર યુનિયન હંમેશા રત્ન કલાકારોના અધિકારો માટે આંદોલન કરવું પડશે તો અમે કરવા તૈયાર છીએ પરંતુ સરકારને એક મીઠો એ પણ આપવા છું કે આવનારા સમયની અંદર સ્થાનિક સ્વરાજની ઇલેક્શન પણ છે અને આ રત્ન કલાકાર છે કે સમગ્ર ગુજરાતની અંદર વર્ચસ્વ ધરાવે છે તો એ પણ તમારે ધ્યાન રાખવું જોઈએ આ છવ્વીસ હજાર અરજીઓ તમારા માટે કેટલીક લાભદાયક છે એ તમારે ધ્યાન રાખવું જોઈએ વધારે કઈ કહેવા માંગતો